સુરત શહેર જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈ સુરતમાંથી પસાર થતી ખાડીઓ બે કાંઠે થઈ છે સુરતના કુંભારીયા ગામમાં પાણી ભરાઈ જતા તંત્ર દોડતું થઈ ગયું હતું સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે સતત પડી રહેલા વરસાદના કારણે ખાડીઓ ભયજનક સપાટીએ પહોંચી છે સુરતના કુંભારીયા ગામમાં પાદર ફળિયાના ઘરો પાણી ભરાઈ ગયા હતા વાદળ ફળ્યાના અંદાજે પચાસ ઘરો કમર સુધીના પાણીમાં ગરકાવ થયા હતા જેને લઈ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો તો ઘરોમાં પાણી ભરાઈ જતા સુરત મહાનગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી જિલ્લામાં સતત પડી રહેલા વરસાદના કારણે ખાડીનું પાણી ઓવરફ્લો થયું હોય લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો પાણી સમસ્યા આ કચરાની હિસાબે અને આપડે કુંભેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં જે સારથી દિવાલ પડી ગયેલી છે એ જગ્યા નાની છે ત્યાંથી પાણીનો નિકાલ નહીં થાય પાણીનો ત્યાંથી નિકાલ કોઈ નથી એસએમસી વાળા આવડે કચરો આમાં કેટલો કાયરો એસએમસી વાળા પણ પાણી એ કચરો કાયરો એ લોકો પણ જે કુંભેશ્વર મહાદેવ મંદિર છે એ સારથી દિવાલ પડી છે ત્યાંથી લોકો કચરો હટાવ્યો નથી કેટલા દિવસથી પાણી ભરાયું પાણી પર આજે પાંચમો દિવસ થઈ ગયો કેટલી નુકસાની ગઈ છે નુકસાની તો બધાને બહુ નુકસાની ગઈ છે

તકલીફ અમને વધારે અમારા બહુ વર્ષો થઈ ગયા પાણીથી હવે અમને તકલીફ કેટલી છે કે અમે અમે જ જાણીએ છીએ અમારા રહેવાના કોઈ ઠેકા નહીં ખાવાના કોઈ ઠેકા નહીં અમારા કોઈ માંડા હાજા અમે કોઈના ઘરમાં થોડું રખાય છે તો અમે ક્યાં ભાઈ તમે નીકળો નીકળે અમે જ કહેવાનું ને અમને કોણ રાખે છે કોઈ નહીં આજે કેટલા વખતથી આવું છે એવું તો કોઈ એવું તો કંઈ સહારા કંઈ મળે નહીં અમલોને